ધોરાજીમાં હિન્દુ એકતા સમિતિ દ્વારા પ્રવીણભાઈ ગરબી ચોક થી યોજીને બાંગ્લાદેશમાં થતા હિન્દુઓ પર અત્યાચાર બંધ થાય તે માટે પાઠવવામાં હિન્દુ સમાજ દ્વારા રેલી યોજી શહેરના મુખ્ય માર્ગ પર હિન્દુ સમાજ પર થતા અત્યાચારો બંધ કરો નારા સાથે રેલી નીકળી હતી જે અત્યાચારો થઈ રહ્યા છે તે તાત્કાલિક રોકે તેવી લોકોની હવે માંગ ઉઠવા પામી છે વાલા ભક્તો આજે વિશ્વ હિન્દુ પરિષદ કે આરએસએસ સંસ્થા જે કાંઈ આ કાર્યવાહી કરી રહી છે સારા એ હિન્દુ સમાજની એકતા કરી રહી છે જ્યારે આપણા હિન્દુઓને જ્યારે આ મુશ્કેલી આવી પડે છે ત્યારે કળિયુગમાં એમ કહેવત છે કે સંઘ વિના કોઈ કાર્ય થઈ શકતું નથી માટે બધા એકત્રિત થઈ અને જો આ કાર્યમાં આપણે સૌ કોઈ સહભાગી થઈએ અને સારા એ સમાજને આપણે ઉપયોગી થઈએ સારા એ હિન્દુ સમા હિન્દુ પરિષદ ને આપણે એક સારા એ હિન્દુ પરિષદ ને આપણે સહકાર આપીએ તો એ બદલ આપણે સરકાર સરકાર શ્રી ને પણ આવેદન પત્ર આપતા આપણી સૌ કોઈ સમક્ષ નજરમાં લેશે એવી રામ શ્યામ અને ઘનશ્યામના ચરણમાં પ્રાર્થના કરી અને વિરમું છે ભારત માતા કી સનાતન ધર્મ કી આજનો જે મોન રેલી ધોરાજી સંઘ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા જે આયોજિત હતી એમાં વિશેષ જે બાંગ્લાદેશમાં જે ઘટના બની રહી છે એ નિમિત્તે આજનો જે કાર્યક્રમ એટલે કે અમારો આપણો પરિવાર ભારતનો પરિવાર જે વિદેશોમાં બાંગ્લાદેશ સહિત અનેક દેશોમાં પણ અત્યારે જે બાંગ્લાદેશમાં જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિના નિવારણ માટે અમે સંતો સંતો અને જે આ લોકજાગૃતિ દ્વારા માનનીય વડાપ્રધાન સાહેબને જે સરસ મજાનો સંદેશો પાઠવીએ છીએ આ બાંગ્લાદેશમાં જે અત્યાચાર થઈ રહ્યો છે આપ શીઘ્ર માં શીઘ્ર એટલે કે જલ્દીમાં જલ્દી એ અત્યાચાર બંધ થાય લોકજાગૃતિ છે ઘણા સંતોના તો મૃત્યુના પણ સમાચાર છે તો આ ત્રાસને અને અમારા જે હિન્દુ ભાઈઓ જે ભારતના સંતાનો વિદેશોમાં રહ્યા છે એમને મચાવવા માટે એમના ઉપર જે ત્રાસ અમારી બેનુ દીકરીઓ પર થઈ રહ્યો છે એમનું નિવારણ માટે આપ વડાપ્રધાન સાહેબ જલ્દીમાં જલ્દી જે કાર્ય કરવામાં આવે એ અમારી માગણી છે ભારત માતા કી જય